સુરત શહેરમાં ખાડીનું પૂર આવ્યું અને લિંબાયત મીઠી ખાડીના પાણી ઘરોમાં ઘૂસી ગયા. પાણી ભરાતા સાતસો ઘરો અસરગ્રસ્ત થયા છે. સ્મશાન ભૂમિ પણ ખાડીના પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. ઘરોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીને પણ મોટા પાયે નુકસાનની ભીતિ લોકો સેવી રહ્યા છે.
સુરત શહેર અને સુરત જિલ્લામાં છેલ્લા ત્રણ દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે તેનું પાણી છે તે સુરત શહેરની ખાડીઓમાં આવ્યું છે અને સુરત શહેરની ખાડીઓનું પાણી છે તે આ મીઠી ખાડીનું પાણી છે તે લોકોના ઘરમાં પ્રવેશી ગયું છે. જોઈ શકાય છે કે કઈ રીતના આ મીઠી ખાડીના અનેક ઘરો છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકો છે તે પહેલા માળ અને બીજા માળ પર રહેવા પર મજબૂર બની ગયા છે, કારણ કે નીચે છે તે એક માળ સુધી જે પાણી છે તે ભરાઈ ગયું છે.
यहाँ पे मोटर लगाना जरूरी है पानी का। हर साल ऐसे पानी भरता है, गरीबों का घर डूब जाता है, सामान बह जाता है।
कितने घर होंगे जो डूब गए अभी?
अभी तो यहाँ पे नहीं, चालीस चालीस से पचास घर डूब गया है सर।
डूब गए हैं। अब ये लोग सब कहाँ पे गए हैं?
सब कोई स्कूल में जा रहा है, कोई इधर उधर जा रहा है।
हर साल ये परेशानी होता है।
हर साल परेशानी होती है, हर साल का परेशानी सर। यहाँ मोटर लगाना जरूरी है पानी का, खाड़ी में पानी आने के लिए।
જે મીઠી ખાડી વિસ્તાર આવેલો છે ત્યાં આગળ અનેક ઘરોમાં અત્યારે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, તો કેટલાક ઘરોમાં પહેલા માળ સુધી પાણી છે તે ઘરમાં પ્રવેશી ગયા છે અને લોકોની ઘર વખરી છે તેને મોટું નુકસાન થયું છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.